નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મોટી ખુશખબર સામે આવી છે. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. નવા વર્ષે સરકાર સરકારી કર્મચારીઓ માટે મોટી ખુશખબરી આપવાની તૈયારીમાં છે. સરકાર કર્મચારીઓ અને પેન્શન ભોગીઓને મોંઘવારી ભથ્થું વધારવા પર વિચાર કરી રહી છે, જેની સરકારી કર્મચારીઓ અને પેન્શનરો દર વખતે આતુરતાથી રાહ જોતા હોય છે. ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી જાહેર ડેટા અનુસાર જાન્યુઆરી બે હજાર પચીસમાં ત્રણ ટકાનો વધારો થવાનું નિશ્ચિત માનવામાં આવ્યું છે, કારણ કે આ સમય સુધી એઆઈસીપીઆઈ એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચના આધારે રહ્યો છે. જોકે અત્યારે નવેમ્બર અને ડિસેમ્બરનો આંકડામાં જોડાવાનો હજુ બાકી છે અને બંને મહિનાનો આંકડો એકસો પિસ્તાલીસ નજીક પહોંચી જાય છે. ત્યાર પછી જાન્યુઆરી બે હજાર પચીસમાં ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું વધીને છપ્પન ટકા સુધી પહોંચી જશે. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનું પણ વધારો સરકારી કર્મચારીઓને પગાર વધારામાં સારો વધારો કરશે. જોકે ત્રણ ટકાનો વધારો આવે છે તો સરકારી કર્મચારીઓ અને પેન્શન ભોગીઓને મળતા રૂપિયામાં તફાવત દેખાશે અને સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવાનો નિર્ણય મુખ્યત્વે એઆઈસીપીઆઈના આધારે લેવામાં આવશે. છેલ્લા મહિનાના ડેટા દર્શાવે છે કે સરકાર નવા વર્ષમાં ત્રેપન ટકાથી ભથ્થું વધારીને છપ્પન ટકા કરી શકે છે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થાની ગણતરી એઆઈસીપીઆઈના આધારે કરવામાં આવે છે. આ વખતે જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ડેટા નક્કી કરશે કે સરકાર પગારમાં કેટલો વધારો કરે છે, ભથ્થામાં કેટલો વધારો કરે છે. સાતમા પગાર પંચ હેઠળ ડીએ વર્ષમાં બે વખત, જાન્યુઆરીમાં અને બીજી વખત જુલાઈમાં વધારવામાં આવે છે. આ સુધારો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સની સરેરાશ પર આધારિત છે. આ વખતે જાન્યુઆરી બે હજાર પચીસનો ડીએ રિવિઝન જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા પર આધારિત હશે. જોકે સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો કરવાની ઔપચારિક જાહેરાત હવે પછી કરવામાં આવશે. હોળી પહેલાં તેને મુક્ત કરીને સરકાર સરકારી કર્મચારીઓને અને પેન્શનરોને જે તહેવારો છે તેની ભેટ આપશે. વધેલો ડીએ રકમ માર્ચ અથવા એપ્રિલના પગારમાં એક સાથે ચૂકવવામાં આવી શકે છે. ધન્યવાદ.